નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ આવો જાણીએ With Ai. આજે આપણે ગુજરાત સરકારની એક એવી યોજના વિશે વાત કરીશું જેમાં ખેડૂતોએ એક પણ રૂપિયો પ્રીમિયમ ભરવાનો નથી, છતાં અકસ્માતના સમયે પરિવારને છ લાખ રૂપિયા સુધીની મોટી સહાય મળે છે. આ યોજનાનું નામ છે ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજના. ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી ખેડૂતલક્ષી માહિતી અને યોજનાકીય માહિતી તમને મળતી રહે. પણ કોને મળશે આ લાભ અને કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે એ બધું જ આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો ચાલો વિગતવાર માહિતી જોઈએ. યોજનાનો ઉદ્દેશ્ય. ખેડૂત મિત્રો, આ યોજના ગુજરાત સરકાર દ્વારા છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો છન્નુંથી અમલમાં છે. આ સો ટકા રાજ્ય સરકાર દ્વારા સંચાલિત યોજના છે. તેનો મુખ્ય હેતુ એ છે કે જો કોઈ ખાતેદાર ખેડૂત, તેમના પતિ પત્ની કે તેમના સંતાનનું અકસ્માતે મૃત્યુ થાય કે કાયમી અપંગતા આવે તો તેમના પરિવારને આર્થિક ટેકો મળી રહે. ખાસ વાત એ છે કે જો વારસદારનું નામ જમીનમાં ન હોય તો પણ આ યોજનાનો લાભ મળે છે. તો હવે આપણે આ યોજનાની પાત્રતા અને શરતો જોઈએ કે કોને આ લાભ મળી શકે. ઉંમર: મૃતક કે અપંગ વ્યક્તિની ઉંમર પાંચથી સિત્તેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. શરત: મૃત્યુ કે અપંગતા ફક્ત અકસ્માતને કારણે જ હોવી જોઈએ. કુદરતી મૃત્યુ, આત્મહત્યા કે બીમારીના કિસ્સામાં આ સહાય મળતી નથી. ડ્રાઇવિંગ લાયસન્સ: જો અકસ્માત વાહન ચલાવતી વખતે થયો હોય તો ડ્રાઈવર પાસે વેલિડ લાયસન્સ હોવું ફરજિયાત છે. ખાસ નોંધ: દારૂ પીધેલી હાલતમાં અકસ્માત, ગુનાહિત પ્રવૃત્તિ કે રેલવે ટ્રેક પર ગેરકાયદે પ્રવેશ જેવા કિસ્સાઓમાં સહાય મળવા પાત્ર નથી. સહાયની રકમ અને સમયમર્યાદા: વર્ષ બે હજાર પચીસથી સરકારે આ રકમમાં વધારો કર્યો છે. અકસ્માતે મૃત્યુ કે સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં ચાર લાખ રૂપિયા, કોઈ એક અંગ ગુમાવવાના કિસ્સામાં બે લાખ રૂપિયા. ધ્યાન રાખજો, અકસ્માત થયાના એકસો પચાસ દિવસની અંદર તમારે જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરીમાં અરજી કરી દેવી પડશે. મોડી કરેલી અરજી નામંજૂર થઈ શકે છે. અરજી પ્રક્રિયા અને દસ્તાવેજો: આ અરજી ફક્ત ઓફલાઈન જ કરવાની રહેશે. ફોર્મ અને જરૂરી ડોક્યુમેન્ટની યાદી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી ડાઉનલોડ કરી શકો છો. મદદ માટે તમે તમારા ગામના ગ્રામસેવક, તાલુકાના ખેતીવાડી વિસ્તરણ અધિકારી અથવા જિલ્લા ખેતીવાડી કચેરીનો સંપર્ક કરી શકો છો. વધુ બે લાખની સહાય: આ ચાર લાખની સહાય ઉપરાંત ઘણીવાર જિલ્લા પંચાયત દ્વારા પોતાના બજેટમાંથી વધારાની બે લાખની સહાય પણ આપવામાં આવતી હોય છે. આ માટે તમારે તમારી જિલ્લા પંચાયતની કચેરીએ તપાસ અવશ્ય કરવી જોઈએ. આમ કુલ છ લાખ સુધીની સહાય મળી શકે છે. ખેડૂત મિત્રો, આ માહિતી ખૂબ જ ઉપયોગી છે. આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરો, જેથી જરૂરિયાતમંદ ખેડૂત પરિવાર સુધી આ માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર. જય જવાન, જય kisan.